Bhavnagar જિલ્લાના ગારીયાધાર પંથકમાં વરસેલા ભારે વરસાદને લઈને શહેરમાંથી પસાર થતી ખારો નદીમાં અચાનક પાણી આવી જતા કબીર ટેકરી વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો. ગળાડૂબ પાણીમાં કબીર ટેકરી વિસ્તારના કેટલાક પરિવારજનો જીવ બચાવીને સલામત સ્થળે પહોંચી ગયા હતા. જો કે 3 જેટલા પરિવારોના મકાન ભારે વરસાદમાં આવેલા પાણીને લઈને ધરાશાયી થયા હતા, જેમાં તમામ ઘરવખરીનો સામાન દટાઈ ગયો હતો અને શ્રમિક પરિવારોને 15 દિવસ વીતવા છતાં મુશ્કેલી જેમની તેમ વેઠવી પડી રહી છે, ત્યારે સરકાર પાસે યોગ્ય સહાયની માંગ કરી હતી. ગારિયાધારના કબીર ટેકરી વિસ્તારમાં મોટાભાગના શ્રમિકો વસવાટ કરે છે, જેઓ હાથ લારી ચલાવીને ભંગાર એકઠો કરી તે વહેંચી પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. તેઓ માટે કોઈ સગવડ નહીં હોવાથી નીચાણવાળા વિસ્તારમાં મજબૂરીથી લોકોને રહેવું પડે છે. તેવામાં નીચાણવાળો વિસ્તાર હોવાથી અચાનક નદીમાં આવેલા પૂરને લઈને સતત પાણીમાં વધારો થતાં લોકોના ઘરમાં ગોઠણ સુધી પાણી પહોંચ્યા હતા, જેને પગલે અનેક પરિવારજનો પોતાના મકાન જેમના તેમ મૂકી સલામત સ્થળે ખસેડાયા હતા. જોકે તે જ સમયે અચાનક પાણીના સ્તરમાં વધારો થતાં 3 મકાનો ધરાશાયી થયા હતા. શ્રમિક પરિવારોની નજર સામે જ તેમના મકાન ધરાશાયી થતાં ઘરવખરીનો તમામ સામાન દટાઈ ગયો હતો, જ્યારે અનેક પરિવારજનોના ઘરનો સામાન પાણીમાં તણાઈ ગયો હતો. જ્યારે આ જ વિસ્તારમાં રહેતા વૃદ્ધ દંપતી સમજુબેન તો પોતાની પરિસ્થિતિ વર્ણવતા આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. વૃદ્ધ સમજુબેન તેમના પતિ સાથે કબીર ટેકરી વિસ્તારમાં કાચા મકાનમાં વસવાટ કરે છે, જેઓના વૃદ્ધ પતિ બીમાર હોવાથી કંઈ કામ કરી શકતા નથી. વૃદ્ધા સમજુબેન કંઈ ને કંઈ કામ કરી દંપતીનું ગુજરાન ચલાવે છે. ત્યારે નદીના પૂરને લઈને તેઓનું અડધું મકાન અચાનક ધડાકાભેર નીચે પડ્યું હતું. જોકે સમજુબેનના પતિ બીમાર હોવાથી તેઓને પોતાનું ઘર છોડીને જવું ન હતું, પરંતુ સ્થાનિક આગેવાનોએ લોકોના સમજાવ્યા બાદ વૃદ્ધ દંપતી પોતાનું મકાન છોડીને સલામત સ્થળે પહોંચ્યા હતા. પરંતુ આજે 15 દિવસ વીતવા છતાં ચોમાસાની પરિસ્થિતિ યથાવત છે. તેવામાં ક્યારે વરસાદ આવે તેનું પણ નક્કી નથી. તેવામાં પણ આ દંપતી મજબૂરીથી પોતાના અડધા તૂટેલા મકાનમાં રહે છે. ગારિયાધાર શહેરમાં કબીર ટેકરી વિસ્તારમાં માત્ર 3 પરિવારોના મકાન જ નહીં, પરંતુ અનેક પરિવારોના મકાનમાંથી સામાન પણ પાણીમાં તણાઈ ગયો હતો. જ્યારે શ્રમિક પરિવારના ઘરની બહાર મૂકવામાં આવેલી હાથ લારીઓ, જે તેઓ માટે રોજી રોટી કમાવવાનું મુખ્ય સાધન છે, તે પણ પૂરના પાણીમાં તણાઈ ગઈ હતી. ત્યારે અહીંના શ્રમિક પરિવારજનો દ્વારા સરકાર પાસે યોગ્ય સહાયની માંગ કરી હતી. જોકે વરસાદી પૂરને લીધે થયેલી નુકસાની અંગે તંત્ર દ્વારા સર્વે કરવામાં આવ્યું છે, પરંતુ શ્રમિક પરિવાર જે દરરોજ કમાય અને પોતાનું બે ટાઈમનું જમવાનું કરી શકે તેવા પરિવારજનોને ઝડપથી સહાય મળે તે પણ જરૂરી છે. ત્યારે હવે આ પરિવારજનોનો આશરો ક્યારે બંધાશે તે જોવું રહ્યું.
જયસુખભાઈ.
જયસુખભાઈ, કયો વિસ્તાર છે, કયું ગામ છે?
ગારિયાધાર ગામ છે અને સુનાની ભઠ્ઠી.
વરસાદ આવ્યો તો 5-6 દિવસ પહેલા, કેવી પરિસ્થિતિ હતી?
હા, વરસાદ આવ્યો હતો. વરસાદ આવ્યો એટલે સીધું 2-3 કલાક થઈ એટલે પાણી આવ્યું એમનું જોરદાર પાણી આવ્યું, સીધું પાણી ઘરમાં ગરી ગયું એટલે અમે દોડીને બહાર નીકળી ગયા. દોડીને બહાર નીકળી ગયા એટલે તો ઘડીક થયું તો મકાન આખું બેસી ગયું એમનું સીધે સીધું.
મકાનમાં કેવી નુકસાની થઈ છે, શેની શેની નુકસાની થઈ છે?
નુકસાની બહુ થઈ છે. આ ઘરમાં લગભગ 15-20 મણ ઘઉં તણાઈ ગયા છે, પછી 4-5 ખાટલા ભાંગી ગયા, પછી આ ખોળિયાના તોરણ ને ખોળિયાના ને મારા માં ધંધો કરતા હતા કાપડનો, અને એ 15-20 હજારનો માલ એ તણાઈ ગયો અંદર.
શું માંગ છે તમારી?
માંગ તો શું, આપણે સરકાર આપણને એની કાંઈક સહાય જેમ બને વહેલા હાર કરે.
તમારું નામ?
મારું નામ પરમાર અમિતભાઈ જગદીશભાઈ.
અમિતભાઈ, જેથી વરસાદ આવ્યો તેથી કેવી પરિસ્થિતિ હતી? ઘરમાં કેટલા લોકો હતા અને કઈ રીતે બહાર નીકળ્યા?
વરસાદ આવ્યો ત્યારે ફૂલ પાણી આવી જવા જતાં અચાનક ભાગી ગયા અમે, આઘા વહી ગયા પાણી નાખ્યા બી, અને બે મકાન અમારા હતા એ પડી ગયા.
અને કઈ રીતે બધા નીકળી કે પાણી કેટલું હતું?
હા, પાણી અચાનક આવી જ ગયું ખારામાંથી. વરસાદ ફૂલ પડ્યો તો તણાવ વધી ગયો હતો. ખારા કાંઠે મકાન હતા અમારા, તો અમે છોકરા સિંહ લઈને વહેલા સીધી નીકળી ગયા.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલ બહુ ખરાબ પરિસ્થિતિ છે.
કેટલા દિવસ થયા હજી અને મકાનની કઈ રીતે તમે સગવડ?
મકાનની સહાયની અરજી કરી છે, હવે વહેલી સીધી સરકારને અપીલ છે જેમ બને મકાન બને.
તમારે કેવો કેવો સામાન બધો ગયો છે?
સામાન ઘરનો જેટલો કાંઈ હતો સામાન બધો દબાઈ ગયો અને પાણીમાં તણાઈ ગયો.
કોઈ સર્વે કરવા આવ્યા હતા?
સર્વે કરવા આવ્યા હતા, આવીને લખીને વહી ગયા. હજી કાંઈ 8 દિવસ થઈ ગયા પણ હજી કાંઈ સહાય મળી નથી.
Ramesh Makwana, Divyang news, Bhavnagar.